માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે આવ્યા છીએ વાડા ઉપર. સાંજનો ટાઈમ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. આપણા બધા પારુડાને ખાણ ખવડાવવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી બીજળ. આપણે જો સંજયનો ભૂસો ખાધો છે, કેવું મોઢું કરી લીધું છે. સંજય, હે સંજય, સંજય ફની લાગી રહી છે એકદમ. સવાર મિત્રો, તો આજે છે શનિવાર અને તમે જોઈ શકો છો સવાર સવારમાં આપણી ટાંકી ભરાઈ રહી છે અને આપણને હવે મકાનને પાણી પીવડાવવાનું છે. તમે જોઈ શકો છો કેટલું ઉપર ચડી ગયો છે. આ સાઈડે ચડ્યો છે, હજી ઓલી સાઈડ બાકી છે, તમને બતાવો. તો આપણે અહીંયાથી મોટરને ચાલુ કરીશું, પછી પાણી પીવડાવીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે મકાને પાણી પીવડાવી દીધું છે. હાલત ખરાબ થઈ ગઈ. અને જો આગળની બાડી કેટલી મોટી છે. આ છે ને આગળની સાઈડનું છે. અહીંયા દરવાજો આવશે ને આ જો આ બાજુ પીવડાવવાનું બાકી રહી ગયું. જો હવે નહીં પીવડાતો, થાકી ગયા. આ બાજુ બાકી પીવડાવી દીધું છે. અને જો હોલની દિવાલો ઊભી થઈ ગઈ છે. અહીંયા વિન્ડો આવશે એક મોટી જ, અને આ બાજુ દરવાજો, અને આ બાજુ પણ એક એક દિવાલ ઊભી થઈ ગઈ છે વિન્ડોવાળી. આ બાજુ હજી બાકી છે. એ હવે હા આજે કાલે જ્યારે આવશે ત્યારે કરશે. તમે જોઈ શકો છો આપણો રંજકો કેટલો મોટો થઈ ગયો છે ને આપણા દાદા પાણી પાવે હો સવાર સવારમાં, આટલી ઉંમર થવા છતાં. અને આપણે જઈ રહ્યા છે ખેતરે કેવું વાળા, કેમ કે આપણા ભાઈ છે ને ત્યાં પાણી વારે ને તો શિરામણું ઠંડી એવી છે ને તડકો એ સારો લાગે હવે તો. બાકી ઉનાળામાં તો સવાર સવારમાં બહુ તડકો લાગે, બાકી હમણાં તો તડકો એ નથી લાગતો એ તો. અને તમે જોઈ શકો છો આપણા એરંડાના એટલા મોટા મોટા છે, જો મોટો થઈ ગયા એરંડા બહુ જ. કેમ જો છો ને એ આપણે પહેલાં જ વાવેલા હતા, જે તમને બતાવ્યા. પછી આપણે બીજા ખેતરમાં વાવ્યા ને ત્યારે થોડાક બચ્યા, તો આમાં હજી વધારી દીધા. જો બાકી ઓલા ઉગી ગયા છે, આ હવે ઉગશે. ને આપણા જો ભાઈ પાણી વારે હવે શિરામણ તો એકદમ દેશી શિરામણું જો, બાજરાનો રોટલો, ચટણી અને મરચાં, એ છાશ. અને ખેતરમાં ખાવાની તો મજા કંઈક અલગ હોય, પણ આપણે તો ઘરેથી ખાઈ આવ્યા. લો ભાઈ શિરામણું કરશે ને આપણને બે ત્રણ કેરા વારવા પડશે હો. વારી લઈશું આપણે, આવડે છે. જો એક કેરો વાળી લીધો, હવે આમાં જાય છે પાણી, પછી આપણે થોડી વારમાં વારી લઈશું.